હેલો ગાઈસ, કેમ છો તમે બધા? બધાને જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ. I hope તમે બધા મજામાં હશો અને વરસાદનો મોસમ એન્જોય કરી રહ્યા હશો. આજે હું તમને કોઈને જોડે મળવાની છું, તો વિચારી લો કોણ હશે. તમે વિચારો છો કોઈ માણસ હશે, તો નથી, એ માણસ નથી. આ અમારી ચિંકી છે, જે આટલી બધી ઊંચી થઈ ગઈ છે. અને ચોમાસું હોય કે શિયાળો હોય કે તડકો હોય, એ દરેક સિઝનમાં અમારો સાથ આપ્યો છે. અને તમને ખબર છે ને, વિડીયોમાં તો બહુ જ સાથ આપે છે. તો હું વિડીયો બનાવું છું આ અમારી ચિંકીના છાંયડામાં. જુઓ, એનું એક ડાળું સાઈડવાળું અમે કાપી નાખ્યું છે અને આ છે એના સાઈડમાં ગુલાબ ને બીજો ગુલાબ આ રહ્યો અને પહેલું જ ફૂલ આવ્યું છે આનું, જુઓ. અને આ છે મીઠો લીમડો સાઈડમાં, જે આપણે હિન્દીમાં કડી પત્તા કહીએ, પણ આ આપણો છે મીઠો લીમડો. અને બીજા ગુલાબના ડંકા પણ મેં વાવી દીધા છે. જુઓ, થઈ જશે તો હું તમને ચોક્કસથી વિડીયામાં બતાવીશ. જો, અને આ છે મોગરો. મોગરો પણ બિચારો સુકાઈ ગયો છે. આ તો થોડું ચોમાસામાં પાણી અડ્યું એટલે પાછો સારો થઈ ગયો છે. આ છે આંબો, મારો આંબો. આ છે તુલસી માતા, જય તુલસી માતા. આ બીજા તુલસી માતા છે. I hope તમને અમારો વિડીયો સારો લાગ્યો હશે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અરે યાર, આ શું થઈ? એ મારા ભગવાન.